અને એવી રીતે જે છે ભગવાને બાળ લીલાઓ એવી એવી કરી અને ગોપીઓ જે છે, કોઈ ગોપીઓ વાળ ઓરાવતી હોય અને એને એમાં પણ કૃષ્ણ દેખાય, કોઈ ગાયોનું દોહન કરતી હોય તો એમાં પણ કૃષ્ણ દેખાય, કોઈ અરીસા સામું ઊભી હોય તો એમાં પણ એને કૃષ્ણ દેખાય. એમ કૃષ્ણમય જે છે ગોપીઓને બનાવી દીધી છે. એવી ભગવાને બાળ લીલાઓ કરી છે. બાળ લીલાની અંદર જો ભગવાનની મહત્વની કોઈ લીલા હોય તો એ જે લીલા છે એ ભગવાનનું ખાંડણીય બંધાવ, એને દામોદર લીલા કહેવામાં આવે છે. અને આ ભગવાનની બહુ મહત્વની લીલા છે. ભગવાન બાલ્ય અવસ્થામાં છે, માં યશોદા જે છે એ યશોદા વલોણું કરતા હોય છે કે ગમર ગમર વાળું વલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે, ઘમર ઘમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટકી ફોડે.
ગમર ગમર આમ વલોણું થઈ રહ્યું છે. એમાં યશોદા માતાનો એક હાથ આગળ જતો હોય, એક હાથ પાછળ જતો હોય. થોડા મેખલા ખુલી ગયા છે, વાળ છૂટા છે અને એક બાજુ ત્રાસી નજરે માં યશોદા જે છે હસતા હસતા ગુણ ગુણાન કરતા કરતા લાલા સામું જોતા જાય ને વલણું કરતા જાય, લાલા સામું જોતા જાય ને વલણું કરતા જાય. લાલા પ્રત્યેની માં યશોદાની એટલી મમતા છે કે એમના સ્તનોની અંદરથી દૂધની ધારાઓ વહી રહી છે. લાલાને થયું કે આ માં જેટલું હેત અને શ્વેત મને પ્રદાન કરે છે, આજે મારા હૃદયના ભાવથી મારે માનું સ્તનપાન કરવું છે. તરત જ ધીમે ધીમે માં યશોદા તરફ જાય છે અને યશોદાને ભગવાન એકદમ જે વલોણું કરતા હોય છે ને પાછળથી ભગવાન બંને હાથોથી ચોંટી પડે છે અને માને કહે છે કે માં, મારે તારું સ્તનપાન કરવું છે, મને ભૂખ લાગી છે, તું સ્તનપાન કરાવ.
માં યશોદા જે છે એ લાલાને સ્તનપાન કરાવે છે અને જ્યાં સ્તનપાન કરાવી અને ભગવાન સમાધિ અવસ્થામાં માતૃત્વ વાત્સલ્ય ભાવમાં જે ખોવાવા જાય છે અને એવામાં જ માં યશોદા જે છે એ લાલાને ત્યાં સીધો સ્તનપાન કરાવતો મૂકી અને એવી દોટ લગાવે છે રસોડા તરફ કે સીધા રસોડા તરફ જાય છે. ત્યાં રસોડાની અંદર જુએ છે તો એક દૂધની તપેલી હોય છે જે ચૂલા ઉપર મૂકેલી હોય છે, એ ઉભરાતી હોય છે, એને તરત જ નીચે ઉતારે છે. પણ આ જે થયું એ ભગવાનને ગમ્યું નહીં કે આજે હું વાત્સલ્ય ભાવથી તરબોળ થવાની મારી ઈચ્છા હતી અને અદ્ભુત રીતે માના પ્રેમમાં ત્રિભુવનના નાથને ખોઈ જવાની ઈચ્છા થાય છે ને એવા સમયમાં જે મા જે છે એ એમને મૂકી અને રસોડા તરફ જે દોટ મૂકે છે એ ભગવાનને ગમતું નથી.